આવનારા સમયમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી યોજાનાર છે ત્યારે ભરૂચ જિલ્લામાં અત્યારથી જ ચહલ પહલ જોવા મળી રહી છે ભરૂચમાં માછી સમાજના આગેવાન સમાજસેવક અને વ્યવસાય ધારાશાસ્ત્રી એવા કમલેશ મઢીવાલા તેમની વીસથી વધુ લોકોની ટીમ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના દક્ષિણ ઝોનના પ્રભારી રામ ધડુક પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા ભરૂચ જિલ્લા આપના પ્રમુખ પિયુષ પટેલ તેમજ લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુર્જીએ તેઓને ખેસ પહેરાવી પક્ષમાં આવકાર આપ્યો હતો કમલેશ મઢીવાલા ભાળભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્તો તેમજ માછી સમાજના વિવિધ પ્રશ્નો અને ઔદ્યોગિક વિસ્તારના લોકોના વિવિધ પ્રશ્નો માટે છેલ્લા કેટલાય સમયથી લડત ચલાવી રહ્યા હતા ત્યારે તેઓએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે આવનારા સમયમાં તેઓ રાજકીય પ્લેટફોર્મ પરથી લોકોના પ્રશ્નો ઉજાગર કરશે તેવો દાવો કરવામાં આવ્યો છે હું કમલેશ મધીવાલા આમ સામાજિક રીતે લગભગ અમે પંદરથી વીસ વર્ષથી એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ ભરૂચ જિલ્લામાં કરતા આવેલા છે આજ રોજ આમ આદમી પાર્ટી સાથે અમારી જે ટીમ છે એમાં ભરૂચ નગરપાલિકાની ટીમ છે પાગરા વિધાનસભામાંથી અલાદર ગામના આગેવાન છે સુવા ગામના આગેવાન છે વેંગડી ગામના આગેવાન છે અને બીજા બધા આગેવાનોની સાથે અમે વીસથી પચીસ જે આગેવાનો છે એની સાથે રોજ આમ આદમી પાર્ટી સાથે અમે જોડાયેલા છે જે પંદરથી વીસ વર્ષથી અમે જે સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરતા આવેલા છે એમાં અમારા માછી સમાજના પ્રશ્નો જોઈ લો વાગડા વિધાનસભામાં પ્રદૂષણના ગૌચરના મુદ્દા જોઈ લો ખેડૂતોના જે જમીનોની પર્યાવરણથી નુકસાન થયેલા છે સંપાદનથી જે ઓછા વર્તનના પ્રશ્નો છે ઔદ્યોગિક અકસ્માતોથી લોકોને અન્યાય થઈ રહેલો છે જે જીઆઈડીસીમાં જમીનો ખેડૂતોની ગઈ છે તેમાં લેન્ડ લૂઝરોના સ્થાનિક રોજગારના પ્રશ્નો છે આ બધા ઘણા બધા પ્રશ્નો ભરૂચ જિલ્લાના જે અમે પહેલેથી ઉઠાવતા આવેલા છે એક સામાજિક કાર્યકર્તા તરીકે અમે સરકારમાં ઘણી બધી રજૂઆત અત્યાર સુધી લેખિતમાં કરેલી છે તેમ છતાં સરકારનું તેની ઉપર ધ્યાન કેન્દ્રિત થતું નથી અને જે લોકો જોડે અન્યાય થઈ રહેલો છે તે અન્યાય લોકો સહન કરે એવી સ્થિતિમાં સરકારે મૂકેલા છે એટલે અમે આમ આદમી પાર્ટીના પ્લેટફોર્મ પરથી હવે પછી રાજકીય એક પગ મૂકેલો છે અને રાજકીય પગ મૂકીને અમે ભરૂચ જિલ્લામાં ભરૂચ નગરપાલિકા જોઈ લો એકસો ત્રેપન ભરૂચ વિધાનસભા જોઈ લો કે એકસો એકાવન વાગડા વિધાનસભા જોઈ લો ત્યાં દરેક ગામે ગામ અને વિસ્તારે વિસ્તારે અમારું સંગઠન ઊભું કરીશું અને આજે જે પંદરસો કાર્યકર્તાની વાત છે એ કાર્યકર્તાઓ અમે લાખોની સંખ્યામાં ફક્ત અને ફક્ત એક વર્ષમાં અમે બતાવીશું એવું અમે ચેલેન્જ આપીએ છીએ મારું નામ રામ ધડુક છે હું દક્ષિણ ગુજરાતનો પ્રભારી છું આજે ભરૂચ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ત્વરામાં ગુજરાત જોડો જનસભાનું આયોજન કરેલું છે એની પૂર્વે આજે ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર શહેર વિસ્તારની અંદર તેમજ વાગરા વિધાનસભામાંથી અમારે કમલેશભાઈ માછી મઢીવાલા કે જેઓ પોતાની સમગ્ર ટીમ સાથે આજે આમ આદમી પાર્ટીની સાથે જોડાયા છે તેઓ પોતે વ્યવસાય વકીલ છે ઘણા બધા ભાડભૂત બેરેજ યોજનાને લઈ અને પોતે આંદોલન ચલાવી રહેલા હતા અને એ સિવાય પણ સ્થાનિક પ્રશ્નોને લઈ અને પોતે સતત લડી રહ્યા હતા એમની સાથે સમગ્ર ટીમ અલગ અલગ વિસ્તારમાંથી આવે છે તેઓ અપક્ષ પણ અલગ અલગ નગરપાલિકા તેમજ ગ્રામ પંચાયતોની ચૂંટણીની અંદર પોતે લડેલા હતા કમલેશભાઈ પટેલ વાગરા વિધાનસભા અપક્ષ લડેલા હતા દસ હજાર કરતાં વધારે વોટ એમને મળેલા હતા પણ આ સમગ્ર બાબતે પોતે અવાજ ઉઠાવતા હતા ઘણા બધા પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવતા હતા છતાંય આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એમને સાંભળવામાં નહીં આવ્યા આજે વિસાવદરની ચૂંટણીની બાદ જે રીતે ગોપાલ ઇટાલિયા કામ કરી રહ્યા છે જે રીતે અમારી બે હજાર બાવીસની ઇલેક્શન પછી ચૈતરભાઈ વસાવા જે તમામ મુદ્દાઓને લઈ આદિવાસીના પ્રશ્નોને લઈ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈ મહિલાઓના પ્રશ્નોને લઈ ખેડૂતોના પ્રશ્નો બાબતથી લઈ અને તમામ મુદ્દે મનરેગા કૌભાંડથી લઈ અને પોતે સંઘર્ષ કરી રહેલા હતા આ ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાને જેલમાં પૂરવાને બદલે ચૈતરભાઈને જેલમાં પૂરવામાં આવ્યા છે એમની લડાઈ જે છે એને પૂરી કરવા માટે આ જે સમગ્ર ટીમ આમ આદમી પાર્ટીમાં જોડાય છે અમે સમગ્ર ટીમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને તમામ લોકોએ સંકલ્પ કર્યો છે કે આવનારા સમય જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ઇલેક્શનની અંદર બધા સાથે મળી અને વિસાવદરવાળી કરશે અને આ વિસ્તારના લોકોને પણ ન્યાય અપાવશે